વલસાડમાં વરસાદને લઈ અને ડાંગરના પાકને નુકસાન. ડાંગરના ઊભો પાક વરસાદના કારણે નમી ગયો. ભારે પવન સાથે વલસાડમાં અત્યારે વરસ્યો હતો વરસાદ. ખેતરોમાં પાણી ભરાતા ડાંગરના પાક ધોવાયો. હજુ પણ વલસાડમાં ભારે વરસાદની આગાહી છે.
જે પવન જોડે વરસાદ થયો ને એમાં ખાસું એવું નુકસાન થઈ ગયું. અમારે જે ઊભો પાક હતો, જેમ કહેવાય ને હવે દશેરા પછી આ કાપણીની મોસમ ચાલુ થાય, તો એ પહેલાં જ વરસાદ 10-12 દિવસ પહેલાં વરસાદ આવી ગયો, દિવાળી પહેલાં. તો આ બધો પાક જમીન દોસ્ત થઈ ગયો. એની જમીન દોસ્ત થઈ ગયો એટલે એની પાકનો ઉતારો નહીં આવે, પાકમાં ખાસું એવું નુકસાન થઈ ગયું. જો કદાચ હવે સરકાર આમાં કંઈ રાહત પેકેજ કરે જાહેર, તો દરેક ખેડૂતોને થોડી ઘણી રાહત મળે. બાકી ચોમાસાના પાક માટે કમ્પ્લીટ નિષ્ફળ ગયા એવું દેખાય હાલના પરિસ્થિતિ પ્રમાણે.
વલસાડમાં વરસાદને લઈ અને ડાંગરના પાકને નુકસાન. ડાંગરના ઊભો પાક વરસાદના કારણે નમી ગયો. ભારે પવન સાથે વલસાડમાં અત્યારે વરસ્યો હતો વરસાદ. ખેતરોમાં પાણી ભરાતા ડાંગરના પાક ધોવાયો. હજુ પણ વલસાડમાં ભારે વરસાદની આગાહી છે.